એસિડિટી, અમ્લપિત્ત, આ રોગમાં ઉપયોગી બે ઔષધિ વિશે વાત કરવાની છે, જેનો ઘરગથ્થુ પ્રયોગ કરી શકાય છે. આ બે ઔષધિના એવા ઉપયોગ છે કે તમારું અમ્લપિત્ત, જે એસિડિટીની સમસ્યા છે એને જડમૂળમાંથી મટાડે છે અને સાથે સાથે તમારા કબજિયાતની સમસ્યાનો પણ તે અંત લાવી દે છે. જનરલી આપણા શરીરમાં અમ્લપિત્તની સમસ્યાઓ વધે તે આપણા શરીરમાં અમુક સંકેતો બતાવવા લાગે છે, જેમ કે આંખોમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, માથું દુખવું, ઉબકા આવવા, ઉલટી થવી તો ખાટી ઉલટી થવી, હાથ પગના તળિયામાં બળતરા થવી, અકાળે વાળ સફેદ થવા લાગવા, પછી તમને શરીરમાં તપારો જેવું લાગે, તમે ક્યાંક એને માપવા જાઓ ટેમ્પરેચર તો તમને બિલકુલ ટેમ્પરેચર ના આવે, પરંતુ શરીર તમને ગરમ ગરમ લ્યા રાખે. પછી હોજરીનો જે કોઠો છે એ પણ ગરમ ગરમ તમને લાગ્યા રાખે. તમે મળત્યાગ માટે જાઓ તો મળદ્વારમાં પણ તમને થોડીક બળતરા થાય. આ બધા અમ્લપિત્તના ચિહ્નો છે. આ દર્શાવે છે, આપણું શરીર સંકેતો આપે છે કે આપણા શરીરમાં પિત્તનું પ્રમાણ વધેલું છે. તો આ અમ્લપિત્તને શાંત કરવું હોય તો આપણે એક સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ કરી શકીએ છીએ. એનાથી આપણું અમ્લપિત્ત છે તે જડમૂળમાંથી મટી શકે છે. તો એના માટે તમારે શું કરવાનું છે કે એક કાળી દ્રાક્ષ લેવાની છે. 25 ગ્રામ લઈ શકો, 50 ગ્રામ લઈ શકો, પરંતુ અહીંયા 25 ગ્રામ કાળી દ્રાક્ષ લેવાની છે. એની સામે 25 ગ્રામ હરડેનું ચૂર્ણ લેવાનું છે. હવે બજારમાં બે પ્રકારની કાળી દ્રાક્ષ મળશે, એક મીંજવાળી અને એક મીંજ વગરની પણ કાળી દ્રાક્ષ મળશે. તો તમારે મીંજ વગરની કાળી દ્રાક્ષ લેવાની છે અને જો મીંજવાળી કાળી દ્રાક્ષ મળે તો એ લઈ આવજો, પરંતુ મીંજ તેના અલગ કાઢી નાખજો. એટલે 25 ગ્રામ કાળી દ્રાક્ષ અને 25 ગ્રામ હરડેનું ચૂર્ણ, આ બંને તમે લઈ લીધા. ત્યારબાદ દ્રાક્ષને વાટવાની છે, કૂટવાની છે અને સરસ મજાનું તે વાટીને તૈયાર થઈ જાય જે દ્રવ્ય, એમાં એની સામે 25 ગ્રામ જે હરડેનું ચૂર્ણ છે એ તમારે મિક્સ કરી દેવાનું છે. અને હરડેનું ચૂર્ણ મિક્સ કરતાં કરતાં ફરી દ્રાક્ષને વાટવાની છે. સરસ મજાનું બંનેનું મિલન થઈ જાય, મિશ્રણ થઈ જાય અને સરસ મજાનો એક પીંડો તૈયાર થઈ જાય. ત્યારબાદ એ પીંડાને કઈ રીતે ગોળી વાળવાની છે કે સોપારી હોય ને, નાની સાઇઝની સોપારી, એટલી સાઇઝની એની ગોળી વાળવાની છે અને એને સુકાવા દેવાની છે. ત્યારબાદ જે થોડીક 10-15 ગોળી તમારા બનાવેલું જે પીંડો છે એમાંથી વળે એટલી તમારે તૈયાર કરી લેવાની છે. સુકાયા બાદ તમારે એનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે કે સવારે નરણા કોઠે એ એક જે નાની એવી સોપારીથી નાની સાઇઝની જે ગોળી છે ને, નરણા કોઠે એક ગોળી 9 શેકા ગરમ પાણી સાથે એને લઈ લેવાની છે. હવે આ ગોળી શું કામ કરશે? આ ગોળી છે તે પિત્ત શુદ્ધિ પણ કરશે અને મળ શુદ્ધિનું પણ કામ કરશે. એટલે તમારા શરીરના આંતરડામાં જે ગઠ્ઠાઈ ગયેલો મળ છે, કઠણ મળ છે, વિકૃત મળ છે, સુકાઈ ગયેલો મળ છે, આ બધા પ્રકારના મળને બહાર કાઢે છે અને એની સાથે સાથે શરીરમાં જમા થયેલું વિવિધ અંગોમાં જે પિત્ત જમા થયું છે એને પણ મળદ્વાર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. કારણ કે કાળી દ્રાક્ષ છે ને તે અમ્લપિત્તને શાંત રાખે છે અને હરડે છે ને એ અમ્લપિત્તને પણ શાંત રાખે છે, વાયુની ગતિને પણ સવળી કરે છે અને કફના રોગોને પણ શાંત રાખવાનું કામ કરે છે, ત્રિદોષને શાંત રાખવાનું કામ કરે છે. તો આ ત્રણેય જે પ્રોબ્લેમ છે વાયુપિત્ત કફના, એ એકલું હરડે મટાડે છે અને એની સાથે જો કાળી દ્રાક્ષ આવી જાય તો આપણને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે અને અમ્લપિત્તમાંથી પણ મુક્તિ મળે છે. એટલે આ સરસ મજાનો પ્રયોગ તમે લોકો કરી શકો છો. ઘરગથ્થુ પ્રયોગ છે, આ કરવાથી તમને હંમેશા ફાયદાઓ થાય છે. અમ્લપિત્તના દર્દીઓએ 3 શાક બિલકુલ નથી ખાવાના. એક તો ભીંડાનું શાક નથી ખાવાનું, એક તો અડદની દાળ નથી ખાવાની અને એક તો સરગવાનું શાક નથી ખાવાનું. અને ચોથું હજી એક શાક દરેક ઘરમાં બને છે, સેવ ટમેટાનું શાક, એ પણ ખાવાનું નથી, કારણ કે આ બધા દ્રવ્યો એવા છે કે તમારા શરીરમાં પિત્ત પ્રકોપ વધારે છે. અમ્લપિત્તના દર્દીઓએ ડુંગળી કે લસણ થોડોક સમય પૂરતા નથી ખાવાના, કારણ કે તે ઉષ્ણ છે, તે તમારા શરીરમાં પિત્ત પ્રકૃતિ વધારનાર છે. અમ્લપિત્તના દર્દીઓએ એકદમ ખાટા ફળો બિલકુલ ખાવાના નથી, કારણ કે ખટાશ જે છે એને કારણે અમ્લપિત્તમાં વધારો જોવા મળે છે, એટલે બને ત્યાં સુધી અવોઇડ કરવાનું છે. ખાસ કરીને અમ્લપિત્તમાં તીખો રસ, ખારો રસ અને ખાટો રસ, આ 3 રસ અને 3 રસમાંથી બનેલી જેટલી વાનગી હોય બધી અવોઇડ કરવી પડશે, કારણ કે આ 3 રસ એવા છે જે પિત્તને પ્રોત્સાહિત કરે છે, પિત્ત પ્રધાન છે. એટલે આપણે અમ્લપિત્તને મટાડવું હોય જડમૂળમાંથી તો આપણે પરેજી પણ પાળવી પડશે, ડાયટનું ધ્યાન રાખવું પડશે અને અમુક ઘરગથ્થુ પ્રયોગો કરવાથી તમારા શરીરમાં જે જમા થયેલું પિત્ત છે એ મળદ્વાર દ્વારા બહાર નીકળે છે, આંતરડા ચોખ્ખા થાય છે, કબજિયાતમાંથી એમને મુક્તિ મળે છે અને તમે નિરોગી જીવન જીવી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.